ઉનાળુ વેકેશન અને લગ્નસરાને લઈ ભરૂચ રેલવે સ્ટેશને રોજના મુસાફરોની સંખ્યામાં પાંચ હજારનો વધારો થયો છે. હાલ સમર વેકેશનને લઈ રેલવે તંત્ર અનરિઝર્વ અને રિઝર્વ મળી વિશેષ ટ્રેનો સાથે એકસો પંચોતેરથી વધુ પેસેન્જર ટ્રેનો દોડાવી રહી છે, જેને ભરૂચ સ્ટેશને સ્ટોપેજ અપાયા છે. ખાસ કરી ઉત્તર ભારત, દિલ્હી, હરિદ્વાર, જમ્મુ, બિહાર, ઉત્તર પ્રદેશ, દક્ષિણ ભારતની ટ્રેનો સાથે રોજિંદો પ્રવાહ અતિવ્યસ્ત મુંબઈ, અમદાવાદ, દિલ્હી રૂટ ઉપર પણ વધતા વેઇટિંગ લિસ્ટમાં વધારો થયો છે. ભરૂચ રેલવે સ્ટેશનથી વેકેશન સિવાય સામાન્ય દિવસોમાં રોજના સરેરાશ પચીસ હજાર લોકો મુસાફરી કરે છે, જેની સામે હાલ વેકેશન અને લગ્નસરાને લઈ ત્રીસ હજારથી વધુ યાત્રીઓ હાલ મુસાફરી કરતા તમામ ટ્રેનો હાઉસફુલ દોડી રહી છે. મે મહિનાથી ચાર ધામની યાત્રા અને ત્યારબાદ અમરનાથની યાત્રા શરૂ થતી હોય, અત્યારથી ભરૂચના શ્રદ્ધાળુઓએ જેનું બુકિંગ શરૂ કરાવવા લાગતા તેમાં પણ દિવસે ને દિવસે વેઇટિંગ લિસ્ટમાં વધારો થઈ રહ્યો છે.